Gracias. આજેનો જો કાર્યક્રમ છે એ ગણપત પવાર જ્ઞાન ગણપત જામે કાર્ય પરેશો મન કરો ताली चालू कार्यक्रम आपण बाबुलाल महाराज भदन बोले वाढो छो आणि सारी लोक परवा देखरेक्ट आपले

ڪاين چلا جاتا ها ڪاين فائتاري جو ٿيو پري وارن سجن سياق का भा बोल काय बुडो मंच लोहीत बसो रच ही एकदा भडकतो लोही रच जू म्हणच्या भडकच बुडो मंचा तर भड़के लोक एक पंधरा मिनिटेम कलडोटेल काय लिहि पंधरा मिनिटेम कलडोटे जाईल बोडो मंचा छेडी કાટા ફુલાવતો કાટા થી કાટા કાલે છે દુખે લગાવતો દવાખાને મેદાન હોન બેટા પ્રકાશ છે લાખ 10 લગા પણ ઈ વાત અંદાજે ભારે જામેલી છે કે માથે રે ભાર વાત જામેલી છે અચ્છા આબ માથે રે ભાર કામ કઈ કરે વાળો છે હા હાઈ

બેટા લેતા રાઠોડિ આપડો વોલી કર્યા ઢોર અમને કરાઈ બધી દબાયો કોની એકાવન રૂપિયા સંપત લક્ષ્મીમાર ચવા

બેઠ બેટા બોલાય રામ રત્ન રાઠોડ રોજ પાણી એકવીસ રૂપિયા દેર આવવાર કાકા વાસુ તાંડા એકાવન રૂપિયા દેર માયા વિનંતી છે اے ودنا <marriages timing>

ગવર્નર હાજરમાં આપણો ગણિત ચક્ર આપણો શંકર આઠવ રાવવાડી કાંડા એને સમજી 11 રૂપિયા દેરમાં આવો અને હરિ ભક્ત પરાયણ રામધન મહારાજ એને બેટા ગણેશ એને સમતી 21 રૂપિયા દેરમાં આવો છે રાજા વાયે